કારેલીબાગ વિસ્તારમાં અકસ્માત સર્જનાર આરોપીને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. VADODARA શહેરના કારેલીબાગમાં અકસ્માત સર્જનાર આરોપીને આજે સાથે રાખીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. આઠ જણાને ઉલાળનાર આરોપીને લંગડાતો અને રસ્સી બાંધીને સ્થળ ઉપર લવાયો હતો. આરોપીને જોવા લોકટોળા એકત્ર થયા હતા. ઘટના સ્થળે લોકોમાં ભારે આક્રોશ પણ જોવા મળ્યો હતો. લોકોએ આરોપીને ફાંસીની સજા આપવાની માંગણી કરી હતી. લોકોએ કહ્યું હતું કે આરોપીને અમને સોંપી દો, અમે સજા કરીશું. અગાઉ પોલીસે આ કેસમાં આરોપી રક્ષિતને કોર્ટમાં રજૂ કરીને એક દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. આ દરમિયાન નશો ઉતર્યા બાદ આખી રાત આરોપી રક્ષિત ચોરસિયાએ કારેલીબાગ પોલીસ સ્ટેશનની કસ્ટડીમાં પડખા ફેરવ્યા હતા. VADODARA શહેરમાં તેરમી માર્ચે રાતના અગિયાર વાગીને પંદર મિનિટની આસપાસના સમય દરમિયાન પૂરપાટ ઝડપે આવેલા કાર ચાલક રક્ષિત ચોરસિયાએ આઠ લોકોને અડફેટે લીધા હતા, જેમાં એક મહિલાનું મૃત્યુ નિપજ્યું હતું, જ્યારે સાત લોકો ઈજાગ્રસ્ત થયા હતા, જેમને સારવાર અપાઈ રહી છે. રિકન્સ્ટ્રક્શન દરમિયાન લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. દીપાવલી સોસાયટીમાં રહેતા ઉર્વીબેન શેઠે જણાવ્યું હતું કે અમે તો કહીએ છીએ કે તેને ફાંસી આપી દો, અમને સોંપી દો, અમે તેને સજા આપીશું. એ અનધર રાઉન્ડ કહેતો હતો, તેનો જવાબ આપવા માંગીએ છીએ. પોલીસને પણ ખૂબ પ્રેશર છે, કેસને દબાવવાનો પ્રયાસ છે. પોલીસને પણ એવી છૂટ આપો કે તે કાર્યવાહી કરી શકે. સ્થાનિકોએ જણાવ્યું હતું કે આવા લોકોને તો તરત ફાંસી આપી દેવી જોઈએ. ઉત્તર પ્રદેશમાં યોગી સરકાર જેમ આરોપીઓના મકાન તોડે છે એમ આનું પણ મકાન તોડી નાખવું જોઈએ. અમદાવાદમાં પણ મોટો અકસ્માત થયો, અહીં પણ થયો, આવું બધું ચાલ્યા કરશે. આવા લોકોને કડક સજા કરશો તો જ લોકો હિંમત નહીં કરે. હું હંમેશા હેલ્મેટ પહેરીને જ નીકળું છું. મને ડર છે કે કોઈ મને ટક્કર મારી દેશે.
ગવર્મેન્ટને, નરેન્દ્ર MODI ને, બધાને કે તમે છેક પહોંચ સુધી કેવડાવો કે પોલીસ પણ એને, હા, સેલિબ્રિટી બને છે. આ સેલિબ્રિટી બનાવવાની કોઈ જરૂરત નથી. અને આ બધા કેસો છે ને તમે દબાઈ જાય છે, એ દબાવવાની જરૂર પણ નથી. એના વગર એને ફાંસીની સજા આપી દો. ફાંસી એક વખત આપશો ને તો બીજા કોઈ છોકરા નહીં કરે.
આજે અમને પણ આજે અમને પણ હવે ડર લાગી ગયો છે કે આજે મારા પપ્પા આજે સિક્સટી, મારા ભાઈની જે રિસ્પોન્સિબિલિટી છે, આજે અમને તો ટેન્શન જ રહીને હવે અમને એક ડર ઘૂસી ગયો છે આના માટે થઈને કે હવે તમે એક્ટિવા ચલાવવાનું છોડી દો એમ.
જી બેન, આ જે રીતે રાત પડે આ રીતે બાનમાં આખું VADODARA લઈ લે છે બેફામ કાર ચાલકો, એ કેટલું જોખમી લાગે છે આપને?
અરે સાહેબ, હું તો ત્યાં સુધી કહું કે આ આ રોડના
હવે તે
વર એ એક મિનિટ દાદા, એક જ મિનિટ.
ઉપર, હા.
બેન બેન આપ કહો બેન, બેન આપ આપ કહો એક વખત, દાદાનું લઈ લઉં છું, આપ કહો એક વખત. બેન, આપને કેટલું જોખમ આપને કેટલું જોખમ લાગે છે રાત પડે આ રીતે બેફામ કાર?
હવે તો અમને વોકિંગ કરવા માટે બી નીકળતા ડર લાગે છે કે અમે વોકિંગ કરવા જઈશું ને અડફેટમાં આવી જઈશું તો. આનામાં નિર્દોષ બિચારા નિર્દોષોની જાન જતી રહી છે ને આના ચક્કરમાં.
બેન, આગળ કોઈ જગ્યાએ સ્પીડ બ્રેકરોની સંખ્યા જે હોય છે છે
અહીંયા એક પણ સ્પીડ બ્રેકર નથી. મુક્તાનંદ ચાર રસ્તાથી લઈને તમે આજે વાઘોડિયા સુધી જાઓ, સંગમ સુધી એક પણ સ્પીડ બ્રેકર નથી કે નથી કોઈ સિગ્નલ કે નથી કોઈ ટ્રાફિક પોલીસ કે કોઈ સિક્યોરિટી નથી અહીંયા આગળ.
કેટલી ચિંતા થાય છે સવાર પડે? શું શું વિચારો છો તમે?
અરે, આજે ઘરનું વ્યક્તિ આજે બહાર ગયું કે હું દસ મિનિટમાં આવું છું અને દસની આજે પંદર મિનિટ થઈ જાય તો પણ આપણને ટેન્શન થઈ જાય કે નહીં, હવે એ લોકો કેમ હજુ સુધી ઘરે નથી આવ્યા. હવે તો વધારે ડર ઘૂસી ગયો છે આ એક્સિડન્ટ જાણ્યા પછી.
અચ્છા, આ રક્ષિત સામે શું કાર્યવાહી થવી જોઈએ?
એને સ્ટ્રિક્ટલી એને પનિશમેન્ટ થવી જ જોઈએ, એને ક્વિક ડિસિઝન લેવું જોઈએ. આપણે સરકારે ડિસિઝન લેવું જ જોઈએ.
આ અંગે ડીસીપી પન્ના મોમાયાએ જણાવ્યું હતું કે આરોપીને રિમાન્ડ માટે કોર્ટમાં રજૂ કર્યો હતો અને કોર્ટના આદેશ અનુસાર એક દિવસના રિમાન્ડ મેળવ્યા હતા અને રિમાન્ડ અંતર્ગત રિકન્સ્ટ્રક્શન કરી રિમાન્ડના મુદ્દા અંતર્ગત તે કોણે કોને મળ્યો છે અને ઘટના સ્થળે તેના નિવેદન લેવામાં આવ્યા છે. આરોપીના નમૂના લેવામાં આવ્યા છે અને ફોરેન્સિક લેબોરેટરીમાં મોકલી આપવામાં આવ્યા છે. હાલમાં તે રિમાન્ડ ઉપર છે અને એ દરમિયાન કાર્યવાહી થઈ રહી છે અને વધુ રિમાન્ડની જરૂર પડશે તો ફર્ધર રિમાન્ડ મેળવીશું. રૂટીન કાયદાની જોગવાઈ મુજબ મેડિકલ કરવાનું થતું હતું એ કરવામાં આવ્યું છે.